નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. કર્ણાટકના હુબલીમાં કોલેજ કેમ્પમાં કોર્પોરેશનના કાઉન્સિલરની પુત્રી દિવસે હત્યા થયા બાદ રાજ્યભરમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે રાજકીય ખેંચતાણ શરૂ થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીએ આ હત્યાને લવ જેહાદનો મામલો ગણાવ્યો છે અને આરોપ લગાવ્યો છે કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એકદમ ખરાબ છે. આ દરમિયાન રાજ્યના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ રાજકીય હુમલો અને લવ જેહાદના દાવાને ફગાવી દીધા છે. તેમણે કહ્યું કે હત્યા અંગત કારણોસર કરવામાં આવી છે અને રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા એકદમ બરાબર છે. વાસ્તવમાં BV Bhamidi College of Engineering and ટેકનોલોજીમાં માસ્ટર ઓફ એપ્લિકેશનના 23 વર્ષીય વિદ્યાર્થી પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તે હુબલી ધારવાડ મ્યુનિસિપલ કોર્પોરેશનના કાઉન્સિલર નિરંજન હિરેમઠની પુત્રી હતી અને વિદ્યાર્થીની ઓળખ નેહા હિરેમઠ તરીકે થઈ હતી, જે હત્યા ફૈઝ નામના 23 વર્ષના આરોપીએ કરી હતી. ત્યારે આરોપીને તેને પર 7 વર્ષે છરી વડે હુમલો કર્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.